સૌરાષ્ટ્રના ટોચના ગણાતા ગોંડલ માર્કેટયાર્ડમાં આજથી મરચાની આવકનો પ્રારંભ થયો. આ વર્ષે ગોંડલ પંથકમાં પડેલા અતિભારે વરસાદને કારણે મરચાનો પાક નિષ્ફળ ગયો, જેને લઈને દેશ વિદેશમાં ખ્યાતિ પામેલ ધોલર, રેશમપટ્ટી સહિતના ગોંડલિયા મરચાની આવક મોડી જોવા મળી. તેમ છતાં ગોંડલ માર્કેટયાર્ડમાં આજે પ્રથમ દિવસે જ હાઇબ્રિડ જાતના મરચાની વ્યાપક આવક જોવા મળી. પ્રથમ દિવસે વીસ કિલો મરચાના ભાવ ચાર હજાર રૂપિયા બોલાયા, પરંતુ આ વર્ષે કમોસમી વરસાદને કારણે આવનારા દિવસોમાં ગોંડલ માર્કેટયાર્ડમાં મરચાની આવકમાં મોટું ગાબડું પડી શકે છે.
ની અંદર માર્કેટ યાર્ડમાં આજે મરચાંની આવક ચાલુ કરતાં અંદાજે પાંચસો ભારી આવક થઈ છે અને મુહૂર્તમાં ચાર હજાર રૂપિયાના ભાવમાં વીસ કિલો મરચાં વેચાણા, પણ સારો માલ બધો પાંત્રીસોથી છત્રીસો રૂપિયામાં વેચાણો. અત્યારે જે મરચાં આવે છે હાઇબ્રિડ ક્વોલિટીના આવે છે, સાનિયા છે, સાતસો બે છે, તેજસ છે. અને ગોંડલનું જે દેશી મરચું આવે પટ્ટો, એ અંદાજે બે મહિના પછી આવશે. આ વર્ષે મરચીની અંદર વધારે પ્રમાણમાં વરસાદ પડવાથી ખેડૂતોએ બબે ત્રણ ત્રણ વખત વાવેતર કર્યું, એટલે ખેડૂતોને પણ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. અને મરચાંની અંદર ભારે વરસાદના હિસાબે જે પાક આવવો જોઈએ એનો પચાસ ટકા જ પાક આવશે.